હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું જો હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, અત્યારે વાગી ગયા છે બપોરના સવા ચાર, બરાબર? અને આજે તમે જોઈ શકો છો કે ગિરનાર શેડની સામેના ગ્રાઉન્ડમાં નારિયેળની હરાજી થવાની છે. અને આજની આવકની વાત કરું મિત્રો, તો બેતાલીસ તેતાલીસ હજાર પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં નારિયેળના નંગની આવક થઈ છે. તો આજના આપણે બજાર ભાવ લાઈવ જોવા જવાના છીએ, બરાબર? આજે તારીખ છે ઓગણીસ સાત બે હજાર પચીસ અને વાર છે શનિવાર. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છે. એની પહેલા તમને ખાસ એક રિક્વેસ્ટ છે, ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો બરોબર લાલ કલરનું તમને બટન દેખાતું છે એ દબાવી દો, ક્લિક કરો અને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશનને ઓલ પે પ્રેસ કરી લો. અને ભાઈ જેમ બને એમ આ ચેનલને સપોર્ટ કરો, આગળ વધારો, જેમ બને એમ લોકો સુધી વિડીયો શેર કરવા વિનંતી. કેમ કે ભાઈ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે, તો તમે એક શેર ન કરી શકો, સપોર્ટ ન કરી શકો, તો કાંઈ વાંધો નહીં, શેર કરો, સપોર્ટ કરો. આજનો શું બજાર ભાવ છે આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ, વિડીયોને એન્ડ સુધી જોજો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આઠ દિવસ પહેલા જે આપણે નારિયેળના જે વેપારીઓ છે તેને સૂચના દેવામાં આવી હતી મહુવા માર્કેટિંગ યાર્ડના સાહેબથી કે જે પણ એના લોકોનો જે નારિયેળનો જો માલ છે એ પડ્યો છે તે ઉપાડી લેવામાં આવે, પણ એ લોકો ઉપાડ્યો નહીં, બરોબર? અને આજે એક્શન લીધું મહુવા માર્કેટિંગ યાર્ડના સાહેબે, એ લોકોને હરાજીમાં મતલબ ઇન્વોલ્વ ન કર્યા, એમ એટલે હરાજીમાં ઓપ્શન બોલવાની ના પાડી એવા પાંચ થી છ વેપારીઓ છે, બરોબર? તો એના બાબતે થોડીક કહેવાય કે ટસલ થઈ ગઈ, તો બોલાચાલી થઈ, વિડીયોમાં તમને બતાવું છું, પછી રાબેતા મુજબ હરાજી ચાલુ થઈ ગઈ.
હું રાખશું.
એની પર તો બીજું તો છે ને
આને તમારે દંડ દેવો છે પાંચ જણાને કે ભાઈ તમારો માલ પડ્યો છે, એને પાંચ હજાર ઠોકી દો દંડ.
એ લખ્યો.
પણ અમને શું કરવા એમ, ખેડૂને શું કરવા થતો એમ કહું.
આમ જો ઈ મેસેજ જો મૂકી, ઈ આ પણ આ પણ ઈ મેસેજ મૂકી, પણ આ મેસેજ વાંચી લ્યો તમે.
માલ નો ઉપડે તો ઠોકી દો પાંચ હજાર દંડ, પણ તમે એને એમ શું કરવા કહો એમ, બરોબર?
આ મેસેજ આ મેસેજ મૂકી દીધો. અને આ તલ હોય અને આ નાળિયેર માટે એક માટે નથી, હસુભાઈ પચાસ વર્ષ થયા.
એટલે જ કહું એમ, અમારે શું સમજવાનું એમ.
બધા માટે કોઈનો માલ ન ઉપડે ને,
સાહેબ
મારું આ હું સમજુ છું, હું એ જ કહેવા માંગુ છું.
માલ ન ઉપડે એટલે અમે એને બીજેથી બીજેથી એને અમે માલ લેતા બંધ કરી દઈએ
સાહેબ
હા, પણ અમારે શું
હરાજીમાં.
પાંચ પાંચ મેઇન નથી લેવામાં, પાંચ મેઇન નથી હાથે.
સમજવાનું એમ, ખેડૂને શું સમજવાનું એમ, બરોબર?
પણ મારો પછી હાથે વેચી નાખવું
તો ઊભી રહે હરાજી, ઊભી રહે.
હા, તો એ જ વાત છે.
પડે તો હાથે વેચી નાખીએ
તો શું કરવાનું? ભાવ પૂરો ન આવે તો અમારે શું સમજવાનું, બરોબર?
બોલો, બરોબર. હરાજી આજ ન રાખવી, સોમવારે રાખવી તો સોમવારે રાખવી.
બાવીસ બાવીસ રૂપિયા ભાવ મારે ત્યાં હોય તો અહીંયા મારે શું કરવાનું એમ?
એમ નહીં, સોમવારે ન ઉપડે, અહીંયા સોમવારે ન ઉપડ્યું તો આપણે માલની આવક બંધ
ન ઉપડે તો બીજો તો રસ્તો કઈ છે.
પણ મેં કીધું
કરી બરોબર. હવે આજે
હરાજી બંધ કરી દીધી, બરોબર.
ઈ કરજો, આની ઉપર દંડ ઠોકી દો,
અને આજે
હા, આ જોવો લખ્યો મેસેજ તમે.
માલ કેમ ન પડે? હા, એમ કહું, તમે બીજાને ખેડૂને શું કરવા હેરાન કરો?
હા, પણ આમ જોવો, આ જોવો તમે એનો દંડનો મેસેજ મૂકી
આજે
હું એમ જ કહું એમ, એને ઠોકો તમે.
દીધો કે હા મૂકી દીધો. હા, એ થાય.
એટલે સાહેબ
હા હા હા, હું એ જ કહું છું.
કાંઈ બીજું તો આપણે કાંઈ નથી, કાંઈ બધા થોડું.
એને એક એક દિવસ આજનો ટાઈમ આપીએ અને સોમવારથી તો
બાકી ખેડૂને શું કરવા હેરાન કરો એમ, કહેવાનો મતલબ એ છે.
એટલે હરાજીમાં લેવાનો ટાઈમ તો નહીં આવે, એટલે હરાજીમાં લેવા દેવા માટેનો ટાઈમ નહીં આવે.
ફીટું બંધ રાખ્યું આવક
પણ હાથ બંધ રાખી દો, હરાજી બંધ રાખી બરોબર
આપણે મેસેજ મૂકી દીધો અતુલભાઈ. હવે હારા હારા વેપારીને આપણે ભલામણ હરાજીમાં માલ લેતા બંધ કરી દેતા હોય તો આમાં કાંઈ બીજો કાંઈ નિયમ છે?
એમ.
એમ નથી, નિયમની વાત નથી.
બરોબર. કઈ કાંઈક સમય મર્યાદા તો હોય ને.
અહીંયા બીજા વેપારી બીજા બીજા વેપારી વીસ પચીસ જણા હોય, આમાં ચાર આમાં પાંચ વેપારી,
અમે બોલીએ છીએ નાળિયેરમાં, નાળિયેરમાં અમે બોલીએ છીએ, તમે કહેતા હો તો બરોબર.
છે આ કેટલા દી છે હરાજી બદલાવી એને.
આમાં પાંચ પાંચ વેપારી છે ખાલી.
પણ એને માટે અમારે આ કઈ કરવું તો પડે ને ભાઈ.
કરો કરો, એમ ક્યાં ના પાડી?
કહીએ છીએ અને
હા, તો ઈ કરો તમ તારે.
પેનલ્ટી કરી નાખો.
કોઈને આ પેનલ્ટી લખી, કોઈને પૈસા ઓછા થતા હોય તો આપણે એમ તો નથી કહેતા ખરીદત માલ વેચી નાખો, માલ ઊભો
પણ
પણ અમારે જથ્થા પાછું પરમ સોમવારે
રાખો.
એમ નહીં તો
આવવાનું,
હા
ઓપ્શનમાં સાહેબ, તો એ ભાઈ એ ભાઈનો એ ભાઈનો હત્યા હું વેચી નાખું ને માલ, પૈસા આવતા તો હત્યા વેચી નાખું ને.
સોમવારે ન વેચાય તો ગુરુવારે અમારે આવવાનું જથ્થાવા. એટલે ક્યાં પાછું મારું ગામ છે? વાલર છે, બાવીસ કિલોમીટર, બરોબર? ન્યાલી મારે અહીંયા આવવાનું એમ કહું એમ.
તમે બીજાને કોઈ ન વેચી શકો.
હમ
આમાં હરાજીમાં જેના નામ છે ને એને કોઈ ન વેચી, એ માલ ન લઈએ. જેને આપણે અટકાવેલા છે ને એ માલ ન લઈએ, લઈએ કે એમાં તમે મને સમજાવો,
પાંચ જણ આપણે પાંચ જણ નહીં આપીએ ક્યાં?
હમ
તમે સમજાવો હસુભાઈ કે એ માલ લઈએ કે એમ કયો તમે, તો તો એનો અર્થ હું તમે હરાજીમાં ન વેચો ને હથે એને તમે ખોડિયારને નરેન્દ્રને ગમે એને માલ આપી દો.
બોલો, તમે કહો તો તમે કહો તો એના નહીં ક્યાં એમ નથી. તમે તમે પેનલ્ટી રાખો, પણ
હા, પણ લખ્યું ને પેનલ્ટી એવું
હા, ઈ જ કહું, ઈ ઠોકી જો ને એમ કહું.
પેનલ્ટી પછી અટકા
પેનલ્ટી લખ્યું, પેનલ્ટી
હા, ઠોકી જો, બધાને ઠોકી જો તમે તારે.
અટકાવીને અટકા માલને
પણ માલ લેવામાં ન
નહીં. અમે
ઓપ્શનમાં અટકાવો તમે
અટકાવે એમ વેપારીને શું કરવા અટકો?
સોમવારે છે ને, સોમવારે અમે બધા પાસેથી પેનલ્ટી લેવાના, બરોબર?
હા હા, ઈ કરો, ઈ હું તમને ક્યાં ના પડું એમાં.
સોમવારે પેનલ્ટી લેવાના.
અમે આમાં ખેડૂત હેરાન થઈ જાય, મારું કહેવાનું ઈ છે.
બરોબર? અત્યારે આપણે ના ના બરાબર તમારી વાત તમે લખ્યું ને હારો પેનલ્ટી તમારી પાસે તમારી પાસે મેસેજ હશે.
હા, એમ એટલે જ તે આમાં ખેડૂત હેરાન કોણ થાય? ખેડૂત થાય. હા, એમ.
કરો આપણે શરૂ કે સોમવારે હરાજીમાં જે માલ
એટલે પછી હોમવર્કનું શું કરવાનું અમારે?
સોમવારે ઉપાડી લે તો વાત અલગ છે, બાકી તો નહીં ઉપાડે.
બાકી હશે ઉપાડી લે, ક્યાં વાત છે? અહીંયા માલ પીડ્યો, પાછળ માલ પીડ્યો, બધા માટે નિયમ ઈ જ રહે, બરોબર?
કારણ કે તમતાર તમે નક્કી કરો અડતાલીસ કલાક તમતાર અમે પીડ્યો રહેવા દેવું, ચોવીસ કલાક પીડ્યો રહેવા દેવું, પણ એક નિયમ કરો.
એના એને માટે હા એ આજનો માલ જે આવ્યો એ આપણો જે જૂનો જે નિયમ છે ને શરદભાઈ, જૂનો જે નિયમ છે બરોબર, જે જૂનો નિયમ છે એ કોઈ કે
હા, આપે આના બોતેર થોડા હમણાં કેટલા દી છે.
હા, પણ તમારે તરત કહી દેવાય ને, માલ ઉપાડો તમારો, બરોબર?
એવો કઈ નવો નિયમ ન કરે. હા, જૂનો નિયમ છે. આજે અહીંયા આ લાગુ પડી ગયું. સોમવારે આપણે ઓલા ગ્રાઉન્ડ નું કહી દીધેલું છે, બરોબર?
હા, ન્યાય બોતેર કલાક પૂરા જ થાય.
હા, એ થઈ જાય, હા થઈ જાય. હા કહો, જેને નો વેચવું હોય એ ઊભું રાખે, અને કોઈ માલ છે ને જેને ના પાડેલી છે એને કોઈ હાથે માલ નહીં આપતા ભાઈ, બરોબર? હા,
બે હજાર બે હજાર
પણ તો સાહેબ અમ લેવાની ઊભું રાખીને ભાવ ન આવે તો બોલો.
તો બીજો તો શું રસ્તો યાર્ડની પાસે તમે સમજાવો,
હું તમને એ જ કહું છું, તો હરાજી બંધ રાખી જો,
દરબાર તમે હરાજી મુકાવો.
બરાબર? હા, એ આખા બધા બધી હરાજીમાં નિયમ જ છે ઈ બધો.
સોમવારે વેચો ને એને કે માલ ખાલી કરો. હાલો, બરોબર, માલ ખાલી કરો કે તમારો પછી હરાજી ચાલુ થાય કે માલ તમારો બધો જે જૂનો પડ્યો ને એ ખાલી કરો અને સોમવારે હરાજી ચાલુ કરજો, બરોબર?
હે હા, એ કહી દીધું, અમે કહી દીધું, અહીંયા જાહેરમાં કહી દીધું અને મેસેજે મૂકી દીધો ભાઈ, મેસેજે મૂકી દીધો.
એ તો મેં જોઈ લીધો, પણ હું એ જ કહું, હવે હરાજી બંધ રાખો, સોમવારે હરાજી કરજો અને એને કહી દેજો માલ ઉપાડી લેજો, બરોબર?
હા હા, એટલે પણ હા બધા લેનાર વેચનાર ના પાડતા હોય તો કચ્ચો બંધ ભાઈ, બરોબર?
અમારે તો હું લેન લેવાની, અમારે આ શ્રદ્ધા વધારવાનું,
હા, કઈ ન મૂકવી હોય તો બધા ના પાડતા હોય, કોઈ લેનાર
બરોબર?
હા
ન હોય તો હરાજી બંધ.
હા, હરાજી બંધ કરજો, સોમવારે કરજો ને એને કહી દેજો માલ ઉપાડી લ્યો ભાઈ,
ભાઈ, મૂકવાની છે કે આની?
હા, એટલે હું કહું, તમે તમારો માલ છે એના તમે ધણી, તમે એમ કહો મારે માલ નથી મૂકવો, કોઈને મૂકવું હોય તો પૂછતા જાઓ.
માલ ઉપાડી લ્યો તમારો. હા હા હા, એને પૂછી લ્યો તમે તારે બધા.
બે હજાર
એકસો પંચાણું.
હા, પાંચ દસ વીસ પચીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર એકવીસો પાંચ દસ વીસ પચીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બાવીસો પચીસ બોલવું ભાઈ કોઈને બાવીસો પચીસ બાવીસો છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન આઠ પાંચ સિત્તેર પંચો નેવું પંચાણું
સારું છે રોજીભાઈ, એકસો પંચાણું છે.
હવે બે ચેનલો બની ગયા સામે બનાવે,
ત્રેવીસ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ભાઈ કોઈને એક ત્રેવીસો ને એક બોલવું ભાઈ
એક કરી નાખો, આવી જતો
ઊભા ઊભા કેમેરા વાળા.
કોઈને ત્રેવીસો એક એક રૂપિયો ને ત્રણ વાર અમીરેલી પીતા હુસેન ભાઈ આનો બદલો છે કે કઈ?
બોલો, પચીસ અઠ્યાવીસ માં થાય તે સમજાવવાનું છે.
ત્રેવીસો ને એક રૂપિયા આવે મિત્રો ભાવ સો નંગનો.
બે પાંચ દસ પંદર અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું એકવીસો બે પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બાવીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ત્રેવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ નેવું ચોવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ ચોવીસો પચાસ પચાસ રૂપિયા ચોવીસો પચાસ ચોવીસો પચાસ રૂપિયા બોલો મને ચોવીસો પચાસ ચોવીસો પચાસ રૂપિયા ચોવીસો પચાસ ને એકાવન એકાવન બાવન ચોપન છપ્પન સાઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી છ્યાસી સત્યાસી નવ્વાણું પચીસો પચીસો પાંચ છ અગિયાર બાર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ બાવન ત્રેપન
અઠ્યોતેર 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 છ્યાસી નવ્વાણું પાંચ અગિયાર પંદર વીસ બાવીસ પચીસ આ ભોળા દાદાના બત્રીસ ચાલીસ પિસ્તાલીસ બાવન એક મૂકી જાઓ આપણા. હા પૂછો રોજીભાઈ જે મન થાય તો એને લે ભાઈ લઈ લ્યો ને લેવું હોય તો પંચાવન સાઠ પાંસઠ
હાલો હાલો ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ છાસઠ સાઠ રૂપિયા પચીસો છાસઠ અડસઠ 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 રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા પચીસો સારું છે યાર.
સડસઠ સિત્તેર આ બોતેર એક વાર પંચોતેર પંચોતેર. હવે ફરતો પૂછો સાહેબ. બસ હવે ભલે ખાય.
પચીસો અઠ્યોતેર ને ત્રણ વાર.
આનો બદલો છે
પચીસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, સો નંગના ભાવ છે.
ગોવિંદ માંગણી દીધા
પંદરસો પંદરસો રૂપિયા પંદરસો બોલવું ભાઈ કોઈને. એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા સોળસો પચીસ બોલવું ભાઈ કોઈને. સોળસો છવ્વીસ છવ્વીસ રૂપિયા સોળસો છવ્વીસ બોલો સોળસો છવ્વીસ રૂપિયા એક બે અઢી વાર સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા સોળસો અઠ્યાવીસ બોલો સોળસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ને ત્રણ વાર મિત્તલ.
ભાઈ જઈ ગયો કબાલો આપડી ભાઈ
મહેશભાઈ શંભુભાઈ વાલર. હાલો ભાઈ વાલાભાઈ ગોપાભાઈ વાઘનગર.
એકસો બે
સોળસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો, એકસો ને બે નંગ.
અમારે તો એકસો બે લખવા એ નહીં બદલે ભાઈ.
ભાઈ ડિમાન્ડ
હાલ બાલ ગોવિંદ માંગણી દે એટલે હું આગળ આપણે બે શરૂ થઈ જાય
હાથ પગ લઈ જાઓ.
એટલે આપણે બે એટલે
શરૂ થઈ જાય એમ કીધું અત્યારે શરૂ થઈ જાય એમ.
હાલો આપો ડિમાન્ડ.
છે નહીં એટલે આપણે બે હોય ને બીજું બોલવા વાળા અત્યારે.
હાલો ભાઈ ગોવિંદભાઈ હાલો અઢારસો અઢારસો રૂપિયા અઢારસો બોલું ભાઈ
હાલો ગોવિંદભાઈ ગયો ને બસો તેર રંગ છે.
ઓગણીસો
ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું એકવીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા બાવીસો પચાસ બોલો બાવીસ પચાસ બાવીસો ને પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર મિત્તલ.
સારું છે અમીરભાઈ. હલો ગોવિંદભાઈ હાલો બસો તેર રંગ છે.
શું કરું ભાઈ? કબાલો આપી દો.
બાવીસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ભાવ ઊંચો.
બસો ને તેર નંગ છે મિત્રો. આ બધાથી ને સો નંગનો ભાવ ગયો છે.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો બોલો અગિયારસો અગિયારસો રૂપિયા ત્રણ વાર મિત્તલ.
હા, નાખો ને ભાઈ.
અગિયારસો રૂપિયા ભાવ મિત્રો સો નંગનો. પાસઠ નંગ છે ટોટલ.
એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો બોલવું ભાઈ કોઈને ચોવીસો
એ ભાઈ, સારું છે ભાઈ, હું છે ભાઈ? તો ઉભો રહેતો એક મિનિટ. સારું છે ભાઈ,
ચોવીસો રૂપિયા એક એક રૂપિયો ચોવીસો બે પાંચ છ સાત આઠ નવ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ચોવીસો બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ રૂપિયા ચોવીસો બાસઠ બોલો ચોવીસ બાસઠ બાસઠ રૂપિયા ને ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું પચીસો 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 રૂપિયા પચીસો ત્રણ વાર અમરેલી પિતા હુસેન.
સારું છે ભાઈ. હાલો ભાઈ, મૂકી દો.
હા, નાખો ને ભાઈ કબાલો.
પચીસો રૂપિયા ભાવ છે મિત્રો, સો નંગનો ભાવ છે.
આપી દેવાનું હોય.
ગૌતમભાઈની સ્પીચ એક નંબર છે હરેશભાઈ, સ્પીચ એક નંબર.
હાલો આપો ડિમાન્ડ.
કાંઈ ઘટે શીખવી પડશે મારે એમની તો.
હાલો ભાઈ, પાંચ કાઢો. હાલો ભાઈ,
નારિયેળની સ્પીચ મારે ને જોવું પડે તમારે.
હે એક હજાર એક એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા અગિયારસો ત્રીસ બોલો
ઠેકડીના સવાલ વખાણ કરું તો કે ઠેકડી.
સારું છે ભાઈ,
એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા અગિયાર પંચોતેર ભાઈ કોઈને છોતેર છોતેર રૂપિયા અગિયારસો છોતેર ભાઈ તમારે અગિયારસો છોતેર
સારું છે ભાઈ. એ ભાઈ, એમ નથી હાલે ભાઈ. સારું છે નારિયેળ ભાઈ, એમાં નથી ખોટા કાંઈ નથી, સારું જ છે ભલામણા. એમ થોડું પછી.
અગિયારસો ને છોતેર બોલો અગિયારસો છોતેર ત્રણ વાર સેલ.
રામભાઈ, આવડો મૂકો બદલો. હાલો એ બાબા ફાડી મારે.
અગિયારસો ને છોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
આમાં તો ન આવ્યો. તેર તેરસો રૂપિયા ભાઈ હે તેરસો રૂપિયા
હાલો હાલો, એ ભાઈ, હું છે ભાઈ?
બે
એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર નેવું પંચાણું ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો એક બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ પચીસ રૂપિયા ચૌદસો પચીસ બોલો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું પંદરસો પંદરસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા
આવા બધા તો કહેવાય.
પંદરસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા પંદરસો પંચોતેર બોલો પંચોતેર ત્રણ વાર આઈ કે
બોલો લઈ લેજે આ કેમ ભાઈ.
ભાઈ મુકેશભાઈ વશરામભાઈ દોશી બ્રધર્સ હીરાભાઈ
પંદરસો ને પંચોતેર રૂપિયા ભાવ ગયો છે મિત્રો, સો નંગનો ભાવ છે.
હા પણ તું ક્યાં લે ઠેઠ લગી તો
એક બે પાંચ દસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બાવીસો ચાલીસ બોલો બાવીસો ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું ત્રેવીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ ત્રેવીસો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રેવીસો એકસઠ બોલવું ભાઈ કોઈને ત્રેવીસ એકસઠ ત્રેવીસો ને એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચોવીસો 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 રૂપિયા ચોવીસો બોલો એક એક બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ચોવીસો અઠ્યાસી બોલો હે નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું પચીસો બે પાંચ દસ બાર બાર રૂપિયા પચીસો બાર બોલો પચીસો બાર ત્રણ વાર આઈ કે
સારું છે ભાઈ. એ ભાઈ સારું છે ભાઈ, સારું છે ભાઈ. વેચાઈ જાય, ઊભું નહીં રે.
પચીસો ને બાર રૂપિયા ભાવ છે મિત્રો, સો નંગનો ભાવ છે. સોળસો ને ચાલીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો આ વકલનો, સો નંગનો ભાવ છે.
બારસો મૂકો.
બારસો બારસો રૂપિયા ભાઈ બારસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા તેરસો ત્રીસ બોલો તેરસો ત્રીસ તેરસો ને ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા તેરસો પંચોતેર
હાલો કરો શરૂ. હા, એમ નહીં ઊભું રહે તો ભાઈ. મારે કેમ હું તો તમે કાંઈ ઊભું રહે મારું
તોતેર કરો.
તોતેર એસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચૌદસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા ચૌદસો એસી બોલવો એકાશી એકાય બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંદરસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પંદરસો ચાલીસ બોલો પંદરસો ચાલીસ ત્રણ વાર મિત્તલ શું ને
હાંજે ને હાંજે પીઠું ખાલી લાખ આમ બે રૂપિયા આમ
પંદરસો ને ચાલીસ રૂપિયા ભાવ છે મિત્રો સો નંગના.
એ પૂરું થઈ ગયું. બે હજાર એક બે હજાર એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું એકવીસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું બાવીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું ત્રેવીસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા ભાઈ અલીભાઈ ચોવીસો પંચાવન ચોવીસો ને પંચાવન ભાઈ કોઈને બોલો ચોવીસો પંચાવન પંચાવન રૂપિયા ને ત્રણ વાર મિત્તલ. હાલો ભાઈ આનો બદલો
ચોવીસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સો નંગનો ભાવ છે, આ જોઈ શકો છો તમે.
એક હજાર રૂપિયા એક હજાર બોલ બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ અગિયારસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું તેરસો તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા તેરસો સિત્તેર બોલો તેર એકોતેર બોતેર પંચોતેર એંસી બાસી પંચાસી નેવું બાણું ત્રાણું રૂપિયા તેરસો બાણું ત્રાણું ચોરા પંચાવન નવ્વાણું ચૌદસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો એંસી પંચ્યાસી રૂપિયા ચૌદસો એંસી ભાઈ કોઈને ચૌદસો એંસી એંસી રૂપિયા એંસી રૂપિયા ને ત્રણ વાર આઈ કે. હાલો એન કે તમારું પૂરું
ચૌદસો ને એંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગના.
ઉકલ જોઈ લ્યો તો.